ahmedabad ના ranip વિસ્તારમાં આવેલી શ્રી swaminarayan ઇન્ટરનેશનલ school એટલે કે SSIS ના વિદ્યાર્થીઓના મેલ parents એટલે કે ફાધર્સ વચ્ચે આજે cricket સ્પર્ધાનું આયોજન થવા જઈ રહ્યું છે. આજે તેની opening ceremony છે, તો આ વિશે આપણે વધારે માહિતી મેળવીશું સ્મિતભાઈ પાસેથી.
cricket એકચ્યુઅલમાં એવું છે કે આજે cricket અમે tournament છે season three S S I S parents cricket league, જેની અંદર સ્કૂલના students નહીં બટ students ના ફાધર એ અહીંયા cricket રમે છે. ટોટલ અમારી જોડે આઠ ટીમો છે, એક ટીમની અંદર ઇલેવન પ્લેયર છે. અને આનું જે અમને વિચાર આજથી ત્રણ વર્ષ પહેલાં અમારા શાસ્ત્રી સ્વામી હરિકિશન દાસજી છે, એમની પ્રેરણાથી અમને એક વિચાર આવ્યો હતો કે આપણે છોકરાઓ માટે નહીં પણ છોકરાઓના parents માટે પણ કંઈક કરીએ. આજે આપણી દરેક જણની કોર્પોરેટ લાઈફની અંદર પેરેન્ટ્સોને કોઈ જગ્યાએ ફિટનેસ માટે કોઈ ટાઈમ નથી મળતો, તો ટાઈમ એ પોતાના માટે કાઢી શકે. છોકરાઓ શું કરે, ઘરે જઈને એવું કહે છે કે પપ્પા, મારી સ્કૂલની અંદર parents cricket લીગ છે તો તમે ફોર્મ ભરો. તો છોકરાઓથી ઇન્સ્પાયર થઈને parents ફોર્મ ભરે છે, parents એમની physical ફિટનેસ જાળવી રાખે. અને એના માટે અહીંયા ડેલી રાત્રે નવથી બાર અમારું cricket ગ્રાઉન્ડ છે, જે અમે ફ્રી ઓફ કોસ્ટમાં પેરેન્ટ્સોને પ્રોવાઈડ કરીએ છીએ પ્રેક્ટિસ માટે. અને દર વર્ષે આ રીતે એક parents cricket લીગનું આયોજન કરીએ છીએ, જે ક્રિક હીરોઝ ઉપર લાઈવ હોય છે.
ઓકે, આ લીગ વિશે થોડું જણાવો.
SSIS parents cricket league એટલે એવું કહી શકીશ કે આ એક અમારા પરિવારનો SSIS પરિવાર, જેની અંદર ટીચિંગ સ્ટાફથી લઈને students થી લઈને પેરેન્ટ્સથી લઈ બધાનો એક પરિવારનો સામૂહિક અમારો ફેસ્ટિવલ છે, જેની અંદર આઠ ટીમો અલગ અલગ રીતે match રમતી હોય છે અને પ્રોપર એક સ્પોર્ટમેન સ્પિરિટની સાથે દરેક ખેલાડીઓ match રમતા હોય છે. અમે એવું કહી શકીએ કે જ્યારે ફર્સ્ટ અમારી season હતી ત્યારે જે પેરેન્ટ્સોને બોલિંગ નાખતા પણ નથી આવડતી, એ સેકન્ડ સેકન્ડ અમારા સેશનમાં સેકન્ડ સિરીઝની અંદર, એટલે કે ગયા વર્ષે બહુ જ સારી રીતે બોલિંગ કરી રહ્યા હતા. અને થર્ડ સેશનમાં તો એટલા મસ્ત બોલર બેટ્સમેન બની ગયા છે કે એમની રીતે પણ દર રવિવારે એક tournament નું આયોજન કરે છે.
કેટલી મેચીસ કેટલા દિવસ રમાશે અને સેમીફાઇનલ ફાઇનલનું કઈ રીતે છે?
ટોટલ આઠ દિવસ રમાશે, ચૌદ તારીખથી સ્ટાર્ટ થશે અને ટ્વેન્ટી ફર્સ્ટે અમારી ફાઇનલ match થશે, જેની અંદર અમે બે ગ્રુપમાં ડિવાઈડ કરેલા છે ચાર ચાર ટીમોને, અને બંને ગ્રુપમાંથી જે ટોપ ઉપર ટીમ રહેશે એની અંદર બંને ફાઇનલ રમશે ટોપ ટીમ્સ.
ઓકે, season થ્રીની અંદર કેટલા લોકોએ ભાગ લીધો છે?
season થ્રીમાં ટોટલ વન ફોર્ટી એટ પેરેન્ટ્સોએ ફોર્મ ભર્યા હતા, જેની અંદરથી અમે ટોટલ આઠ ટીમ બનાવી છે ઇલેવન પ્લેયરની, એટલે ટોટલ એટી એટ parents છે જે અહીંયા પરફોર્મ કરશે.
ઓકે, physical ફિટનેસને ધ્યાનમાં રાખીને પણ આ cricket લીગનું આયોજન થતું હોય તેવું અત્યારે જણાઈ આવે છે, તેના વિશે દર્શકોને તમે શું કહેવા માંગશો?
અમારા મેનેજિંગ ટ્રસ્ટી છે શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, જે અમારી હોસ્પિટલ ચાલે છે પીએસએમ હોસ્પિટલ કલોલની અંદર, જે ત્રણસો બેડની હોસ્પિટલ છે. અમારા સ્વામીજીનું એક જ સપનું હોય છે કે અત્યારે નાની ઉંમરની અંદર આપણે પણ જોતા હોય છે કે કોઈ ગરબા ગાતા ઢળી પડ્યું, it means heart attack આવી ગયો. તો શેના કારણે આવે છે કે physical ફિટનેસ નથી જળવાતી. physical ફિટનેસ શેના કારણે જળવાય? સ્પોર્ટના કારણે જળવાય. તો સ્પોર્ટ માટે students ને તો અમે અલગ અલગ દરેક ગેમ આપીએ છીએ, દરેક ગેમ માટે દરેક કોચ આપીએ છીએ, પણ સ્ટુડન્ટની સાથે પેરેન્ટ્સનું પણ આ સંસ્થા એટલું જ ધ્યાન રાખે છે કે જેમની physical ફિટનેસ અમે જાળવી રાખીએ.
હા, ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે જોવા જઈએ તો લોકોનું બેઠાડું જીવન જ થઈ ગયું છે, એટલે એના કારણે પણ આ મહત્વનો રોલ ભજવશે.
Yes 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 યસ, આ parents cricket cricket લિંકના જોડે શું થાય છે કે દરેક parents અહીંયા આવીને સાંજે એવરી ડે cricket રમે છે.
ઓ.
એવરી ડે cricket રમે એટલે એમનું એક રૂટીન લાઈફ થઈ ગઈ. પહેલા એમની લાઈફ કેવી હતી કે કોર્પોરેટ લાઈફમાંથી ઘરે જાઓ, જમો, ટીવી જુઓ, સૂઈ જાઓ. અત્યારે કેવું થઈ ગયું કે જોબ પરથી ઘરે આવે એ પહેલા એમનું આખું પ્લાનિંગ બની જાય કે આજે અમારે આ ટીમની match છે, એટલે ઘરે જઈને જમ્યા પહેલા એમનું પ્લાનિંગ હોય છે. એટલે સાંજે ડિનરમાં પણ એ લોકો ફૂડ એ રીતનું લેતા હોય છે કે જેથી એમને અહીંયા પણ ક્રિકેટમાં પણ તકલીફ ના પડે.
હમ.
એમના કારણે એમની physical ફિટનેસ પણ સારી રીતે જળવાઈ રહે છે.